નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે રેશન કાર્ડને લઈને એક મોટા સમાચાર બહાર આવ્યા છે. મિત્રો, રાજ્ય સરકાર રેશન કાર્ડ ધારકો માટે એક નવો નિયમ લાગુ કર્યો છે, તેની આપણે આ વિડીયોમાં વાત કરીશું કે કોનું અનાજ ચાલુ રહેશે અને કોનું અનાજ બંધ થઈ જશે તેનું પણ માહિતી આપવામાં આવશે. મિત્રો, જે આખો વીડિયો જોવા વિનંતી મિત્રો, જેથી તમને સંપૂર્ણ માહિતી સાચી અને સચોટ મળતી રહે. મિત્રો, આગળ મિત્રો હવે આપણે વાત કરીશું કે ઈ કેવાયસી વગર રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ નહીં મળે. રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી માટે ત્રીસમી એપ્રિલ સુધીનું અનલિમિટેડ ટાઈમ આપવામાં આવ્યો છે. સબસિડીવાળું અનાજ પણ બંધ કરવામાં આવશે તેવી અહીંયા નોંધ કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લાના તમામ રેશન કાર્ડ ધારકોને ત્રીસમી એપ્રિલ સુધીમાં ફરજિયાત ઈ કેવાયસી કરાવી લેવા માટે વધુ એક વખત જણાવવામાં આવ્યું છે. જો ફરજિયાત ઈ કેવાયસી નહીં કરાવવામાં આવે તો રેશન કાર્ડ સાથે જોડેલી તમામ યોજનાનો લાભાર્થીઓ વંચિત રહેવું પડશે. એટલું જ નહીં પરંતુ જે રેશન કાર્ડ ધારકોને સબસિડીવાળું અનાજ આપવામાં આવે છે તે પણ બંધ થઈ શકે છે. કેન્દ્ર સરકારની સૂચના મુજબ એક મે સુધી રેશન કાર્ડ એક્ટિવ રાખવા માટે તેમજ રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ મળી રહે તે માટે એનએસએફ અને નોન એનએસએફ, એપીએલ અને બીપીએલ અંત્યોદય રેશન ધારકોને કેવાયસી ફરજિયાત કરાવવાની રહેશે. જિલ્લામાં ઈ કેવાયસી કરવા અંગેની કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે. ભારત સરકાર દ્વારા તમામ રાજ્યોને ત્રીસ એપ્રિલ સુધીમાં ઈ કેવાયસી સો ટકા કામગીરી પૂર્ણ કરવા જણાવ્યું છે. જો સમય મર્યાદામાં આ કામગીરી પૂર્ણ નહીં થાય તો રાજ્યમાં સબસિડી હોલ્ડ થઈ શકે છે. આ ઉપરાંત એનએસએફ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર સબસિડીવાળું અનાજ પણ બંધ થઈ શકે છે. ઉપરોક્ત પ્રશ્નનો ઉદ્ભવ ના થાય તે માટે કેવાયસી કરાવવું ફરજિયાત છે, જેના પગલે ત્રીસમી એપ્રિલ સુધીમાં અનલિમિટેડ આ ટાઈમ આપવામાં આવ્યો છે. જિલ્લાના નજીકની જિલ્લાના નજીકની મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, ગ્રામ પંચાયત તેમજ વ્યાજબી ભાવની દુકાન ખાતે ઈ કેવાયસી કરાવી લેવા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો વીડિયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ચેનલને તમારા સગા સંબંધી સાથે શેર કરી દેજો, તેમને પણ સાચી માહિતી મળતી રહે.